ભારતીય બનાવટી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ એક હજાર પાંચસો ચોર્યાસી જેની કુલ રૂપિયા એક લાખ અઠાવન હજાર ચારસો તથા એક્ટિવા મોપી કિંમત રૂપિયા પચાસ હજાર જે તમામ મુદ્દા માલની કિંમત રૂપિયા બે લાખ આઠ ચારસો ના મત્તાના પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ

દારૂની હેરફેર કરવા માટે ઉપયોગમાં લીધેલ એક્ટિવા મોપેડ નંબર જી જે ઝીરો ફાઈવ એચ એસ વન ઝીરો નાઇન ફોર જેની કિંમત રૂપિયા પચાસ હજાર જે તમામ મુદ્દા માલની કિંમત રૂપિયા બે હજાર બે લાખ આઠ હજાર ચારસો રાજનારાયણસિંગ ઉમર વર્ષો ચાલ રોફેલ કોલેજ રોડ વાપી જિલ્લો વલસાડ ના ને પકડી પાડેલ ઉદના પોલીસ સ્ટેશન પાટસી ગુના નંબર બે હજાર ચોવીસ પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ ઈ એકસો સોળ બી એક્યાસી અઠાણું બે મુજબ ગુનો આગળની વધુ તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે ઉપરોક્ત પોલીસ કર્મચારીઓ બાતમી આધારે પ્રોહિબિશન ગણનાપાત્ર ગણના પાત્ર કેસ સુધી કાઢવી જ સારી અને પ્રશંસનીય કામગીરી કરે છે જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર